નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. હાલ અમે આવી પહોંચ્યા છે નવસારી રેલવે ફાટક પાસે. આ તમે જોશો તો નવસારીનું રેલવે ફાટક કે જે નવસારીને જલાલપુરથી જોડે છે, ફાટક નંબર 127. અહીંયા ઓવરબ્રિજ બની ગયો છે અને ઓવરબ્રિજ જે દિવસથી બન્યો એ બીજે દિવસથી જ આ ફાટકને બંધ કરી દેવામાં આવ્યું. અત્યાર સુધી ફાટક બંધ જ હતું, પણ હવે નવીન શું છે તો આ ફાટકની અંદર તમે જોશો એ પ્રમાણે કે લોખંડની એંગલો મૂકી વેલ્ડિંગ મારી દેવામાં આવી છે, સાથે જ બ્લોક મૂકી દેવામાં આવ્યા છે. એટલે પેલા લોકો નીચેથી સરળતાથી જતા રહેતા હતા, તેની જગ્યાએ હવે સાવ અવર જવર બંધ કરવા માટેના પ્રયાસો છે. તો આ પ્રયાસો કઈ રીતે કરવામાં આવ્યા, શા માટે કરવામાં આવ્યા, એ માટેની જાણકારી મેળવવા માટે આપણે રેલવે સલાહકાર સમિતિના જયદીપભાઈની સાથે વાત કરીશું. જયદીપભાઈ, ફાટક તો બંધ થઈ ગયું, એના ઓપ્શનમાં કઈ કઈ વસ્તુઓ અને શા માટે ફાટક બંધ કરવામાં આવ્યું, શું જણાવશો આપ?
નવસારી રેલવે સ્ટેશનની 127 નંબરની ફાટકમાં રોડ ઓવરબ્રિજનું કાર્ય પૂર્ણ થતાં રેલવેના નિયમો પ્રમાણે જે કન્સર્ન ફાટકોને બંધ કરવામાં આવે છે ને 2 દિવસ પહેલાં રેલવે પ્રશાસનને અગાઉ જાણ કરી તે પ્રમાણે વોકવે ચાલુ રાખવામાં આવ્યો હતો 127ની ફાટક પર, પરંતુ 2 દિવસ પહેલાં રેલવે ફાટક પર 127ની ફાટક પર કોઈ રેલમેનો નહીં હોય તો બે કેટલો ત્યાં ઘૂસી ગયા હતા, જેના કારણે રેલવે ડીએફસીસી ટ્રેક પર બે ગાયોના મરણ થયા હતા. હવે એ ગુડ્સ 120ની સ્પીડ પર જઈ રહ્યા હતા, એટલે એક સેફ્ટી મેઝરમેન્ટના ભાગરૂપે રેલવે પ્રશાસને નિર્ણય કરતા આને સંપૂર્ણપણે બંધ કરવાનો નિર્ણય કર્યો છે, કારણ કે એક માનવ હોનારતનો પ્રશ્ન આવીને ઊભો હતો અને અહીંથી એક ફૂટ ઓવર કોઈ રેલવેના અધિકારીઓ નહીં હોય ગેટ પર ને લોકોની અવરજવર વધતા અહીં 120થી 140ની સ્પીડ પર ટ્રેન પસાર થઈ રહી હોય ને કોઈ મોટી દુર્ઘટના ના થાય એના ભાગરૂપે રેલવે પ્રશાસન દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. અને રેલવે વિભાગ દ્વારા એક અપીલ પણ કરવામાં આવી છે કે પેસેન્જરોને ખાસ વિનંતી કે રેલવેનો જે એફઓબી છે, જે રિઝર્વેશન સેન્ટર પાસે છે, પૂર્વ અને પશ્ચિમને જોડતો, એનાનો અવરજવર માટે ઉપયોગ કરવામાં આવે. પ્રકાશ ટોકીઝ પાસેનું જે અંડરપાસ છે એનો એક રેલવે ગરનાળાનો પણ એક તમે પોતાના પૂર્વથી પશ્ચિમ જવા માટે ઉપયોગ કરવામાં આવે એ માટેની એક અપીલ રેલવે પ્રશાસન દ્વારા પણ કરવામાં આવી છે. થોડી અગવડતા પડી રહી છે એ માટે અમે કન્સર્ન અધિકારી સાથે વાત પણ કરી રહ્યા છે, પરંતુ માનવ હોનારત ના થાય એના ભાગરૂપે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
છતાં પણ જયદીપભાઈ, તમે જુઓ તો લોકો તો અત્યારે અહીંથી જ જઈ રહ્યા છે, ખાસ કરીને શાળા છૂટવાના સમયે અથવા તો જ્યારે ટ્રેન આવે છે ત્યારે પેસેન્જરોથી માંડી અને જે રોજિંદા અહીંથી અવરજવર કરનારા લોકો, તેમજ જો સાથે વાત કરીએ તો કે ભાઈ આ વિદ્યાર્થીઓને બધા જ આ જીવના જોખમે બધા જ તમે જુઓ તો કે અત્યારે કૂદી કૂદીને જાય છે અને આની અંદર જો કોઈ જાનહાનિ થાય તો એના માટે જવાબદાર કોણ? કારણ કે રેલવેનો નિયમ તો છે કે ભાઈ ફાટક બંધ હોય એટલે તમારે એનો ઉપયોગ ન કરી શકાય, એના માટે બે ઓપ્શન આપ્યા, પણ જનતા હંમેશા શોર્ટકટ શોધતી હોય. આ જનતાને શું સમજાવશો?
વર્ષોથી જે માણસો જ્યાંથી અવર જવર કરતા હતા, ટ્રેક બદલતા થોડો વાર લાગતો હોય છે, કારણ કે આપણે જે રસ્તેથી જતા એ રસ્તો જ આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. પરંતુ જ્યારે નવા ઓપ્શનો શરૂ થતાં એ ઓપ્શનનો પણ વાર પછીથી ઉપયોગ કરતા થઈ જતા હોય છે. એ માટે રેલવે પ્રશાસન દ્વારા એક અમે જાહેર ઝુંબેશ અને આપણા ઝટપટ ન્યૂઝ અને navsari live દ્વારા માધ્યમથી પણ કહેવા માગીએ છીએ કે આપની જિંદગી બહુ કિંમતી છે, આપ રેલવે ક્રોસ ના કરશો, કારણ કે અહીંયા એના પરથી 4 ટ્રેકો બનાવવામાં આવે છે. હવે ડીએફસીસી ટ્રેક પણ કાર્યરત થયો છે. આના પરથી 120થી 140ની સ્પીડ પર ટ્રેનો પસાર થઈ રહી છે. આપનું જિંદગી બહુ મૂલ્ય છે, એ માટે આપને નજીકના જે હાલના જે ઓપ્શનો છે એ ઉપયોગ કરશો એવી એક રેલવે સલાહકાર સમિતિના સભ્ય તરીકે એક મારી નમ્ર અપીલ છે અને અરજ પણ છે.
તમે જોયું એ મુજબ કે રેલવે સલાહકાર સમિતિના સભ્ય દ્વારા અપીલ અને અરજ પણ કરવામાં આવી અને મુદ્દો એ જ છે કે જો તમે અંડરપાસ એટલે કે ગન્નારામાંથી, પ્રકાશ ટોકીઝનું જે ગન્નારું છે હાલ પણ ચાલુ છે, તમે એમાંથી જઈ શકો છો, અથવા તો જ્યાં આપણી અત્યારે ટિકિટ બારી છે, રિઝર્વેશન સેન્ટર છે, ત્યાંથી તમે ફૂટ ઓવરબ્રિજ એટલે કે દાદરા ચડીને આ બાજુથી પેલી બાજુ જઈ શકો. પણ તમે જુઓ છો એ પ્રમાણે કે કોઈ પણ એ પ્રમાણે જતું નથી. ટ્રેન આવે છે, ફાટક બંધ છે, ગ્રીલ લગાડી દેવામાં આવી, બ્લોકો મૂકી દેવામાં આવ્યા, ત્યાં સુધી કે વેલ્ડિંગ કરીને થાંભલા ઊભા કરી દેવામાં આવ્યા, તેમ છતાં પણ લોકો કૂદી કૂદીને જાય છે. કોઈને પણ પોતાનો જીવ પ્રિય હોય એવું હાલ તો નથી લાગી રહ્યું. ને એટલું જ નહીં, હું કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવે. ટ્રેન છે, જો કે ટ્રેન પસાર થઈ રહી છે છતાં પણ લોકો જે ખરા એમની આદત પ્રમાણે ટેવાયા છે અને હજુ પણ બરાબર સામેની સાઈડે તમે જોઈ શકો છો કે એ લોકો આ ફાટક બંધ કરી છે, આડાશો મૂકવામાં આવી છે, તેમ છતાં પણ ઓળંગીને જઈ રહ્યા છે. તો આના માટે જવાબદાર એ લોકો પોતે છે, કારણ કે રેલવે પ્રશાસન જ્યારે આટલું સમજાવતી હોય તેમ છતાં પણ જો આ કાર્ય થતા હોય તો કેટલા યોગ્ય. એક વિરામ બાદ નિહાળતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.